નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે એસટી બસમાં મુસાફરનું હાર્ટ એટેકથી મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગરમી વચ્ચે રાજ્યમાં હાર્ટ એટેક આવવાની ઘટના વધી છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ત્યારે મધ્યપ્રદેશ પરિવહન નિગમની બસમાં એક મુસાફરનું હાર્ટ એટેક આવતા મોત થયું છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે અમદાવાદથી ઇન્દોર તરફ જતી મધ્યપ્રદેશ પરિવહન નિગમની બસમાં મુસાફર મૃત હાલતમાં મળી આવ્યો હતો. જો કે મિત્રો, તમને જણાવી દઈએ કે તો આ મૃતદેહ ક્યાંનો છે તેની ઓળખ થઈ શકી નથી. જો કે મિત્રો, જેથી પોલીસે મૃતદેહને પીએમ અર્થ હોસ્પિટલ ખસેડી આપ્યો છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.